Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સેક્ટર સ્પેસિફિક જોવા જઈએ તો સૌથી વધુ આઈટીમાં પ્રેશર છે. નિફ્ટી આઈટીની વાત કરવી જોઈએ સર. અમેરિકાની ઇકોનોમીની ચિંતા આવે એટલે સ્વાભાવિક IT સ્ટોક્સમાં વેચવાલી આવે, પણ આજે multiple brokerage reports I T stocks પર આવ્યા છે અને પોઝિટિવ રિવ્યૂ કોફોર્જ અને લગભગ ટીસીએસ પર આવ્યો છે. તમે કઈ રીતે જુઓ છો કોફોર્જ, ટીસીએસ બંનેને અને IT ઇન્ડેક્સની પણ ખાસ આપણે વાત કરવી જોઈએ, સીએનએક્સ IT sir?
એટલે ઓવરઓલ જો આપણે અ, જે હિસાબથી નિફ્ટી IT index ચાલે છે, બહુ જ મિક્સ્ડ સેટઅપ્સ છે બધામાં. અ, મને એમ લાગે છે કે અ, ગઈકાલે આપણે જો અમેરિકા માર્કેટ્સમાં જે નેસ્ડેકમાં જે ક્રેક આવ્યો છે, ડેફિનેટલી એનું જ પ્રેશર આપણને આજે જોવા મળ્યું છે. અ, જે frontline index, sorry, the frontline I T stocks જે છે, which is part of Nifty I T, એમાં વીકનેસ દેખાઈ રહી છે. But I think uh, Nifty I T uh, is one of the strongest uh, zones uh, જે આપણે અક્યુમ્યુલેટ કરી શકાશે. એટલે ટીસીએસ સ્પેસિફિકલી અગર જો લાર્જ કેપમાં જોવું હોય તો એક સારા અક્યુમ્યુલેશન ઝોન પર છે. મને એમ લાગે છે કે જે અત્યારના એનો જે લેવલ છે અ, એ એ એક બહુ જ સારો લેવલ છે. અ, નીચેમાં એણે ચોત્રીસો પચાસની આસપાસ આવ્યો તો અત્યારના લગભગ ત્રણ ચાર ટકા ઉપર છે. કોઈ બી અ, ઘટાડો આવે છે પાંત્રીસો થી લઈને ચોત્રીસો પચાસ સુધીનો, definitely it is a accumulation zone for T C S. એમાં આપણે એકવાર ઇન્વેસ્ટમેન્ટ માટે ખરીદી કરી શકાશે. અને કોફોર્જ, ઓવરઓલ સ્ટ્રક્ચર કોફોર્જનું એ જે હિસાબથી માર્કેટમાં ચાલી રહ્યું છે, બાઇંગ થઈ રહ્યું છે, બટ એમાં ફોલોઅપ નથી આવી રહ્યું. અ, એમાં થોડુંક ફોલોઅપની જરૂરત છે. જો એમાં ફોલોઅપ આવશે તો આ સ્ટોક મને એમ લાગે છે સાત હજાર આઠસો થી લઈને આઠ હજાર બસો સુધીના લેવલ્સ આપણને બતાડી શકે છે. But by far I think Coforge અને ટીસીએસમાં અગર આપણે કરવું હોય ઇન્વેસ્ટમેન્ટ તો મને એમ લાગે છે કે ટીસીએસ સાથે આપણે અ, પહેલા પ્રેફરન્સ આપવું.